આ વિડીયોની અંદર આપણે કંટોલાની ખેતીની માહિતી મેળવવાની છે, જેથી વિડીયો પૂરો જરૂર જુઓ. કંટોલાની ખેતીની શરૂઆત હોળી પછીના સમયમાં થાય છે. કંટોલાની ખેતી એ ગમે તે જમીનમાં કરી શકાય, પણ પાણી ખારું ન હોવું જોઈએ. કંટોલાને વાવેતરની શરૂઆત એ હોળી પછીના સમયમાં થાય છે. ખેતર તૈયાર કરીને જેટલે અંતરે વાવવાનું હોય તે પ્રમાણે સાહ નાખી દેવામાં આવે છે. જો કેટલા અંતરે વાવવું એની આપણે વાત કરીએ તો એક હારની અંદર ત્રણ ફૂટે છ સાત બી વાવવામાં આવે. આ જ્યારે બી ઉગીને ફૂટથી દોઢ ફૂટના થઈ જાય ત્યારે આ રીતના જારી હોય તેમાં ચડાવી દેવામાં આવે છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે જાળી એક કોટોલા વાવ્યા પહેલાં જ ખોડી દેવામાં આવે છે. આને ખોડવા માટે લાકડાનો ઉપયોગ કરવામાં આવતો હોય. ઘણી જગ્યાએ જાળીનો ઉપયોગ કરવામાં નથી આવતો, ખાલી લાકડાનો જ ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે પણ કટોલીના છોડ એ ફૂટથી દોઢ ફૂટના થઈ જાય ત્યારે આ જાળીનો ઉપયોગ કરવામાં આવે છે અને તેમાં ચડાવી દેવામાં આવે. જેવી જમીનની અંદર પાણી ન ભરાતું હોય તેવી જમીનની અંદર આની ખેતી કરી શકાય. જો પાણી ભરાય તેવી જમીનમાં ખેતી આની કરીએ તો છોડવો જાતો રહે અથવા સુકાઈ જાય. હવે ભાવની વાત કરી લઈએ તો શરૂઆતમાં આનો ભાવ એ વીસ કિલાનો પાંત્રીસો સુધી હોય. અત્યારે હાલના સમયની અંદર આનો ભાવ એ બાવીસો રૂપિયા છે વીસ કિલાનો. એક મહિનાની અંદર સાતથી આઠ વાર સુધી ઉતરે છે. આ ખેતીની અંદર બહુ વધારે પ્રમાણની અંદર દવા છાંટવાની જરૂરિયાત નથી પડતી. આની સાથે આ ખેતીની અંદર બહુ વધારે રોગો પણ જોવા નથી મળતા. ખાલી એક પીળી પડી જાય તે માટેનો દવા છાંટવી પડે, ફૂગનાશક. આ ખેતીની મુખ્ય વાત એ છે કે ગમે તેવી જમીનની અંદર આ ખેતી કરી શકાય, પણ પાણી ખારું ન હોય તેવી જમીન. આનું વધારે ઉત્પાદન એ દરિયાકાંઠાના વિસ્તારમાં જડે છે. જે આ ખેતીની અંદર સૌથી વધારે ખર્ચ આવતો હોય તો તે લાકડા ખોડી અને આ જાળી બાંધવાનો છે. બાકી બહુ વધારે પ્રમાણની અંદર ખર્ચ આવતા નથી. હવે જો બિયારણની વાત કરીએ તો ખેડૂતો પોતાનું બિયારણ પણ વાવી શકે. આની અંદર નર અને માદા હોવા જરૂરી છે. બાકી કોડીનારથી આનું બિયારણ મળે છે. કોડીનાર અને ગીર સોમનાથ બાજુ આની ખેતી થાય છે, જેથી આનું બિયારણ ત્યાં મળે છે. હવે જો આના મુખ્ય ફાયદાની વાત કરીએ તો મુખ્ય ફાયદો એ છે કે ગમે તે જમીનની અંદર કરી શકાય. જ્યાં બીજા પાક ન થતા હોય ત્યાં આની ખેતી કરીને ઉત્પાદન મેળવી શકાય.
માહિતી લેવાની કંટોલી વિશે.
જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને જો કોઈ પ્રશ્ન હોય તો comment કરી શકો અને આગળ શેર પણ કરી શકો. અને આવા જ વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.